Soch News, एक नई सोच के साथ।
સમાચારમાં વાત કરીએ તો કડીના બોરીસણા ગામમાં આવેલી એનર્જી કંપનીમાં ચોરી. વિગત અનુસાર વાત કરીએ તો કડી તાલુકાના બોરીસણા ગામની સીમમાં આવેલી અદ્વૈત એનર્જી કંપનીના તસ્કરોએ ઘૂસીને મોટું ચોરીકાંડને અંજામ આપ્યો છે. મળતી માહિતી અનુસાર તસ્કરો કંપનીની દિવાલ કૂદીને અંદર પ્રવેશ્યા હતા, ત્યારબાદ બારી તોડી હતી ને અંદરથી એલ્યુમિનિયમના અંદાજિત ત્રીસ બોક્સ ચોરી ગયા હતા, જેની અંદાજિત કિંમત રૂપિયા દોઢ લાખ જેટલી થાય છે. સોમવારે સવારે કંપનીના કર્મચારી હાર્દિક ત્રિવેદી કાર્યસ્થળે પહોંચ્યા ત્યારે કંપનીની બાજુના ખેતરમાં એલ્યુમિનિયમનો થાંભલો પડેલો દેખાયો હતો. ત્યારે આ ઘટનાને ગંભીરતાથી લઈને તેમણે તાત્કાલિક સીસીટીવી ફૂટેજ ચકાસ્યો. ફૂટેજમાં સ્પષ્ટ રીતે તસ્કરો દિવાલ કૂદી અંદર પ્રવેશ કરતા અને કંપનીની અંદર પ્રવૃત્તિ કરતા નજરે પડે છે. ઘટનાની જાણકારી મળતાની સાથે કંપનીના અધિકારીઓએ કડી police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે, તો પોલીસે તસ્કરો વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલના માટે police સીસીટીવી ફૂટેજના આધારે તસ્કરોની ઓળખ કરવાની પ્રક્રિયામાં છે અને આસપાસના વિસ્તારમાં તપાસ શરૂ કરી છે.